હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર આપણો નવમો પાઠ ગુરુત્વાકર્ષણ, એની અંદર આપણે આગળ જવાના છીએ. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે ઉત્પ્લાવક બળ વિશે સમજ્યા હતા. આજે આપણે સમજવાના છીએ આર્કિમિડીઝનો સિદ્ધાંત, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ અને મસ્ત ટોપિક છે, બરાબર? તો આજનો આપણો ટોપિક છે આર્કિમિડીઝનો સિદ્ધાંત, બરાબર? જે આપણો સેકન્ડ લાસ્ટ ટોપિક છે. એના પછી આપણે સાપેક્ષ ઘનતા, એ આપણો લાસ્ટ ટોપિક છે. એના પછી આપણો આ પાઠ અહીં પૂરો. રેડી? તો ચલો આપણે આ ટોપિકને સમજીએ, બરાબર? ઓકે, તો જો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે ઉત્પ્લાવક બળ વિશે સમજ્યા હતા કે ઉત્પ્લાવક બળ છે શું. તો ઉત્પ્લાવક બળ વિશે સમજ્યા હતા કે ઉત્પ્લાવક બળ એ છે કે જ્યારે કોઈ વસ્તુને આપણે પાણીની અંદર નાખીએ છીએ ત્યારે જે પાણી છે એ વસ્તુ પર શું લગાડે છે? બળ લગાડે છે, બરાબર? અને આ બળને આપણે શું કીધું? ઉપરની દિશામાં બળ લાગે છે, જેને આપણે ઉત્પ્લાવક બળ કીધું હતું. રેડી? તો હવે આ આર્કિમિડીઝ સિદ્ધાંતનો ઉપયોગ શું? કેમ આર્કિમિડીઝ જે સિદ્ધાંત આપ્યો? તો આ આર્કિમિડીઝ સિદ્ધાંત આપણે કેમ ભણી રહ્યા છીએ? તો મેઇન એનો હેતુ એ છે કે આપણે સમજ્યા હતા કે કોઈ વસ્તુ ઉપર જે ઉત્પ્લાવક બળ લાગે છે ને, આપણને ખબર છે વસ્તુ પર ઉત્પ્લાવક બળ લાગે છે, પણ આ ઉત્પ્લાવક બળનું મૂલ્ય કેટલું છે એ આપણને ખબર નથી. તો એ મૂલ્ય એ આપણને આર્કિમિડીઝ સિદ્ધાંત ઉપરથી મળે છે કે એ પદાર્થ પર લાગતું જે ઉત્પ્લાવક બળ છે એનું મૂલ્ય કેટલું છે, બરાબર? એ આપણને આર્કિમિડીઝ સિદ્ધાંત ઉપરથી ખબર પડે છે, બરાબર? તો આર્કિમિડીઝ સિદ્ધાંત છે શું? તો પહેલાં આપણે એની આપણે શું કહે ડેફિનેશન જોઈ લઈએ, એને સમજીએ અને પછી જોઈએ કે એની શોધ કેવી રીતે થઈ, આર્કિમિડીઝ જે કઈ રીતે એની શોધ કરે. તો પહેલાં આપણે એને જોઈ લઈએ કે શું છે એનો સિદ્ધાંત. તો કોઈ પણ પદાર્થ પર તરલ દ્વારા લાગતું બળ, લાગતું ઉત્પ્લાવક બળ કહીએ, બરાબર? આપણે કયું બળ લાગે? ઉપરની દિશામાં લાગે ને, લાગતું ઉત્પ્લાવક, મિસ્ટેક છે, ઉત્પ્લાવક બળ, કોઈપણ પદાર્થ પર તરલ દ્વારા લાગતું ઉત્પ્લાવક બળ એ તે પદાર્થ દ્વારા ખસેડાયેલા તરલના વજન બરાબર હોય છે. બરાબર? તો આ છે આપણો આર્કિમિડીઝનો સિદ્ધાંત. શું કહે છે આર્કિમિડીઝનો સિદ્ધાંત? કે કોઈ પણ પદાર્થ પર તરલ દ્વારા લાગતું બળ. આપણને ખબર છે કે કોઈ પણ પદાર્થને તરલની અંદર નાખીએ, તરલની અંદર કઈ કઈ વસ્તુ આવે? પાણી આવે, મેં તમને કીધું કે પેટ્રોલ આવી શકે, કેરોસીન, આ બધી વસ્તુ શું એની અંદર આવે? તરલની અંદર આવે. તો કોઈ પણ પદાર્થ પર તરલ દ્વારા લાગતું બળ, જે આપણું ઉત્પ્લાવક બળ છે, લાગતું ઉત્પ્લાવક બળ, તે પદાર્થ, આ જે ખુદ પદાર્થ છે એના દ્વારા ખસેડાયેલા તરલના વજન બરાબર છે. તો વાક્ય કહેવા શું માંગે છે? તો વાક્ય એ કહેવા માંગે છે એને આપણે સમજીએ સાદી ભાષાની અંદર કે માની લો આ એક આપણું પાત્ર છે, બરાબર? આ પાત્રની અંદર શું ભરેલું છે? પાણી ભરેલું છે, બરાબર? હવે આની અંદર હું માની લો કોઈક બોલ છે નાખું છું, બરાબર? આની અંદર નાખું છું. તો જો મેં આની અંદર નાખ્યો બોલને તો થશે શું? આ બોલ છે એ બોલ ઉપર આ પાણી દ્વારા શું લાગશે? ઉપરની દિશામાં બળ લાગશે. શું લાગશે? બળ લાગશે. રાઈટ? કયું બળ? ઉત્પ્લાવક બળ. પણ અહીં કને તમે જોશો કે માની લો પાણી અંદર આપણે કોઈ વસ્તુ નાખીએ તો એ વસ્તુ પોતાની જગ્યા તો રોકે ને, રોકે કે ના રોકે? સમજો કોઈ પણ જગ્યાએ માની લો કે એક આપણે રૂમ છે, રૂમની અંદર તમે જાઓ તો તમે એ રૂમની અંદર પોતાની જગ્યા તો રોકો ને. એવી રીતે આ જે પાણીની અંદર તમે આ બોલ નાખ્યો, હું સાદી ભાષામાં કહેવા માગું, તમે બોલની અંદર નાખ્યો તો અંદર નાખ્યો તો બોલ આ પાણીની અંદર પોતાની જગ્યા કરશે ને, પોતાની જગ્યા કરશે તો આ પાણીની જગ્યા કરશે તો પાણી શું થશે? ખસશે. શું થશે? ખસશે. આટલું પાણી ખસી જશે. આ રીતે જોજો, બોલ શું કરશે? એની જગ્યા કરશે. જગ્યાને કારણે શું થશે? આ પાણી છે ખસશે, આ નીચે છે થોડું ઉપર આવી જશે, પાણી ઉપર આવશે. આ રહ્યું નહીં, પાણી માન લો આટલા સુધી ભરેલ હતું તો ઠેઠ ઉપર ઉપર આવી જશે. કેમ ઉપર આવી જશે? કારણ કે બોલ વચ્ચે આવેલો, પાણી શું થશે? ખસશે. શું થશે? ખસશે. માન લો કે આપણે સમજીએ એક બેન્ચીસ છે, બેન્ચીસમાં ત્રણ જણા બેઠા, ચોથા જણાને બેહવું તો શું કરશે? આ ત્રણ જણા થોડા ખસશે તો ચોથો જણો બેસી શકશે. એવી રીતે આ પાણી છે, પાણીની અંદર બોલ અંદર આ જાયરો છે તો પાણીની અંદર થોડુંક એની જગ્યા એટલે ખસશે, એટલે તો બોલ અંદર જશે ને. સમજો હું શું કહું, પાણીની અંદર બોલ ક્યારે જશે? કે જ્યારે બોલ જશે ત્યારે જગ્યા થોડી ખસશે, જગ્યા ખસશે તો પાણી શું થશે? પાણી થોડું ખસશે. જેટલું પાણી એ ખસ્યું ને એ પાણી માન લો કેટલું ખસ્યું, પાણી તો આટલે જ છે, પાણી એમાંથી ઓછું નથી, કારણ કે ઢોળાણું નહીં, બરાબર. ખસ્યું, કેટલું પાણી ખસ્યું? તો આ ગોળ ગોળ દડા જેટલું પાણી ખસ્યું. કેટલું પાણી ખસ્યું? તો પાણી ખસ્યું એ આ ગોળ દડા જેટલું આટલું પાણી ખસ્યું હશે, બરાબર? આના વજન જેટલું. વધારે હોત તો વધારે પાણી ખસે, થોડું હોત તો થોડું પાણી ખસે, બરાબર? સમજો ને શું કહું? બેન્ચીસની 3 જણા બેઠા છે, જો વ્યક્તિ જાડો હશે તો વધારે થોડા ખસશે, પતલો હશે તો થોડાક જ ખસશે, બરાબર? તો આ બોલ છે એનું વજન જો શું કે બોલ મોટો હશે તો પાણી વધારે ખસશે, બોલ જો ઓછો હશે, નાનો હશે તો પાણી ઓછું ખસશે. તો જે પાણી માન લો આટલું પાણી ખસ્યું હશે, એના કદ જેટલું જ ખસ્યું ને એનાથી વધારે તો ખસ્યું ના હોય. હવે આટલું પાણી ખસ્યું હશે તો આ જે પાણી છે, માન લો આટલું પાણી ખસ્યું છે, હવે આ પાણીનું હું વજન કરું, વજન એટલે કે એને માપું નહીં, એ રીતે આપણે વજન કાંટા પર વજન, એ વજન નહીં, વજન તમને ખબર છે કયું વજન, બરાબર? વજન એટલે આપણે ગુરુત્વાકર્ષણ પદાર્થ પર નીચેની દિશામાં લાગતું બળ. તો આ જે પાણી છે, આટલું પાણી છે, એ પાણીમાં નીચેની દિશામાં એને બળ લાગશે mg, બરાબર? પાણી મેં એક સાઈડમાં બહાર કાઢી લીધું આટલું પાણીને. હવે મને આ પાણીનું વજન ખબર પડી ગયું કે પાણીનું શું કે દળ ખબર છે, માન લો 1 કિલો છે, અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ શું કે આપણને ગુરુત્વીય પ્રવેગનું મૂલ્ય ખબર છે 10, તો કેટલું થઈ જશે? 10 ન્યૂટન. તો આનું વજન થઈ ગયું 10 ન્યૂટન. તો સમજો હું શું કહું છું, આ બોલ પર લાગતું ઉત્પ્લાવક બળનું મૂલ્ય 10 ન્યૂટન, બોલ પર લાગતા ઉત્પ્લાવક બળનું મૂલ્ય 10 ન્યૂટન. સમજાણું હું શું કહું? હવે વાક્ય આ વાંચો તો ખબર પડશે. કોઈપણ પદાર્થ પર તરલ દ્વારા લાગતું ઉત્પ્લાવક બળ એ તે પદાર્થ દ્વારા ખસેડાયેલા તરલ, આટલું તરલને ખસેડ્યું, જેટલે એને પાણી જેટલું તરલને ખસેડ્યું પોતાની જગ્યા માટે એને જેટલું ખસેડ્યું, એ ખસેડાયેલા તરલનું તમે વજન કરશો, એનું જે વજન હશે mg આપણું એના બરાબર હશે, એ આપણું ઉત્પ્લાવક બળનું મૂલ્ય હશે. જો 20 ન્યૂટન હશે, કારણ કે ઉત્પ્લાવક બળ તો બળ જ છે, બળનું એકમ શું હોય? ન્યૂટન. જો 20 ન્યૂટન હશે તો આ શું હશે? 20 ન્યૂટન. ઉત્પ્લાવક બળ 20 ન્યૂટન હશે. 40 ન્યૂટન હશે તો ઉત્પ્લાવક બળ 40 ન્યૂટન. જેટલું એનું કદ આનું વધશે એટલું આપણને શું થશે સમજો. માન લો કે બોલ થોડો મોટો હોત, બોલ થોડો મોટો હોત તો અહીં કને શું થાત? પાણી થોડું વધારે બહાર નીકળે, પાણી વધારે બહાર નીકળે તો એનું દળ વધી જાય, દળ વધી જાય તો એનું વજન વધી જાય, વજન વધી જાય તો ઉત્પ્લાવક બળ વધી જાય, બરાબર? ઉત્પ્લાવક બળ વધી જાય. તો આ છે આપણો આર્કિમિડીઝનો સિદ્ધાંત. શું છે? ફરીથી એકવાર વાંચી લઉં. કોઈ પણ પદાર્થ પર તરલ દ્વારા લાગતું બળ, ઉત્પ્લાવક બળ એ તે પદાર્થ દ્વારા ખસેડેલા તરલના વજન બરાબર હોય છે. રેડી? ઓકે. તો આની શોધ કઈ રીતે થઈ, બરાબર? આર્કિમિડીઝે આની શોધ કઈ રીતે કરી, બરાબર? આને આપણે બીજી રીતે પણ સમજી શકીએ. માન લો કે હવે હવે તમારે એમ એવું રીતે નક્કી કરવું હોય કે પાણી કેટલું નીકળ્યું છે, હવે એ તો તમને ખબર પડે નહીં. તમે આવી રીતે બે રીતે નક્કી કરી શકો, પાણીનો લેવલ કેટલું વધ્યું બે રીતે નક્કી કરી કે કઈ રીતે? બે રીતે. ફર્સ્ટ રીત તો એ જ છે કે તમે માન લો કે આ કોઈ પાત્ર છે, એ પાત્રની અંદર શું કરેલા હોય? આંકન કરેલા હોય. આંકન એટલે કે આવી રીતે, જેમ કે આટલે 10 ml, આટલે 20 ml, બરાબર? તો તમે પહેલાં પાણી 10 ml ભરીને રાખો. કેટલું ભરીને રાખો? 10 ml ભરીને રાખો. હવે તમે આની અંદર કાંઈક વસ્તુ નાખી એટલે પાણી ચા પોકી ગયું? પાણી એટલી, કારણ કે વસ્તુ આટલે તો પાણી થોડું ઓછું જતું રહેશે ને, એટલે કાગડાવાળી વાર્તા યાદ છે એ રીતે, બરાબર? તો આટલું પાણી 20 ml સુધી પહોંચી ગયું. પાણી 20 ml સુધી પહોંચી ગયું તો પાણી હતું કેટલા ઉપર? 10 ml સુધી પહોંચ્યું. ક્યાં કારણે? 20 ml પહોંચી ગયું. 10થી 20 ml પહોંચી ગયું તો એનું કેટલું પાણી ખસેડાનું? કેટલું પાણી ખસેડાનું? તો 10 ml પાણી ખસેડાનું. કેટલું પાણી ખસેડાનું? 10 ml પાણી ખસેડવાનું, કારણ કે આખે આખું બધું ઉપર જતું રહ્યું, નીચે આગળ વસ્તુ આવી જાય. તો 10 ml પાણી ખસેડાનું, તો 10 ml પાણીનું કેટલું વજન, કેટલું એનું શું થાય, દળ કેટલું થાય? 10 ml પાણીનું 10 ગ્રામ વજન થશે, બરાબર? કારણ કે પાણીની ઘનતા શું હોય છે? 1 ગ્રામ પ્રતિ મિલી, એટલે જેટલું ગ્રામ હશે એટલું જ ml હશે. તો ml 10 છે તો ગ્રામ પણ કેટલું થશે? 10 ગ્રામ. તો 10 ગ્રામ એનું વજન છે, તો જી વડે આપણે ગુણશું, જી હે આપણું 10, પણ આ તો ગ્રામ હે, બરાબર? તો ગ્રામને આપણે કિલોગ્રામમાં ફેરવવું પડશે ને, તો કેટલું થશે? 0.01 ગ્રામ, રેડી? કે 0.1 ગ્રામ. આપણને ખબર છે કે 1000 ગ્રામ બરાબર શું થાય? સોરી, 1000 ગ્રામ બરાબર 1 કિલો. તો એક આપણે કર્યું છે 10 ગ્રામ બરાબર કેટલું થાય? તો 10 છેદની અંદર 1000, 0 0, 1 અપોન 100 એટલે 0.01, રેડી? તો 0.01 કિલો ઇન્ટુ 10 એટલે કેટલો હશે? 0.1 ન્યૂટન. તો 0.1 ન્યૂટન હશે આપણું. શું હશે? ઉત્પ્લાવક બળ હશે. તો એક તો તમારે આ રીત થઈ ગઈ. બીજી રીત કઈ છે? તો બીજી રીત એ છે કે તમે શું કરો કે તમે તમારું જે પાત્ર છે એને સંપૂર્ણ ભરી દો. આ પાત્ર છે એ પાત્રને તમે સંપૂર્ણ ભરી દો, સંપૂર્ણ પાણીથી ભરી દો, સંપૂર્ણ પાણીથી ભરી દો. હવે તમે શું કરો, સંપૂર્ણ પાણીથી ભરી દીધું. હવે તમે આની અંદર શું નાખ્યું? કોઈ વસ્તુ નાખ્યું. અમારું સંપૂર્ણ પાણીથી ભરાયેલું. હવે મેં આની અંદર કોઈક વસ્તુ નાખી, બરાબર? કોઈક લાકડાનો ટુકડો નાખ્યો, અંદર નાખ્યો, તો એ જે અંદર જાશે, જેટલું પાણી બહાર ઢોળાશે, જેટલું પાણી બહાર ઢોળાશે, કારણ કે એને વજન ખસેડ્યું ને, સમજો વજન ક્યાં, પ્રવાહી તરલને ખસેડ્યું ને પોત. હવે જો સમજો, આ અંદર આવ્યું, ઓલી રીતે સમજાવું કે માન લો કે 3 જણા હે, ચોથા જણાને બેવું હોય, ચોથો જણો બેઠો, હવે 3 જણા ફૂલ ભરેલા હે, હમાય એમ જ નહીં, તો ચોથો જણો બેહવા જશે તો એક જણો પડી જશે.
તો એવી જ રીતે અહીં કને આ હવે અંદર જાશે, હવે તો અહીં કને હમાવાની જગ્યા જ નહીં, તો પાણી બહાર ઢોળાશે. તો જેટલું બહાર ઢોળાશે, જેટલું બહાર ઢોળાશે એટલું એનું વજન કરી લેવાનું, એનું દળ ગોતી લેવાનું, એ દળના આધારે એનું વજન ગોતવાનું, એ વજન આપણું ઉત્પ્લાવક બળ હશે આ પદાર્થ ઉપર લાગતું. પદાર્થે કેટલું પાણી ખસેડ્યું, મતલબ કે કહેવાનો અર્થ એ કે એને પોતાની જગ્યા માટે કેટલી પાણી ખસેડ્યું, એ પાણી તમે સાઈડમાં કાઢી લો અને એ પાણીનું તમે વજન કરો, એ તમારું ઉત્પ્લાવક બળ હશે. બરાબર? રેડી? એ તમારું શું હશે? ઉત્પ્લાવક બળ હશે. તો કોઈ પણ પદાર્થ પર હવે આ કેના પર ડિપેન્ડ કરે? મેઇન વજન ઉપર નહીં, પણ આમ તમે કદ તમને ખબર હોય કે વસ્તુનું, કે તમારું કદ માન લો કે જેટલું કદ હશે ને એટલી જ જગ્યા રોકશે. સમજો હું શું કહેવા માંગુ, જાડો વ્યક્તિ હશે તો એને ખુદને ખબર છે કે એને જાડા વ્યક્તિને વધારે જગ્યા જોશે, પતલા વ્યક્તિને ઓછી જગ્યા જોશે. એવી રીતે વસ્તુ જાડી હશે તો એને શું થશે? વધારે જગ્યા જોશે. વધારે જગ્યા જોશે તો વધારે પાણી બહાર જશે, વધારે પાણી બહાર જશે તો ઉત્પ્લાવક બળ શું થશે? વધશે. રાઈટ? તો હવે જો કોઈ પણ પદાર્થ ફરતી આપણે વ્યાખ્યા તો ખબર પડી ગઈ. રેડી? આ થઈ ગયું. ઓકે, હા, આ જેટલું પાણી બહાર નીકળે એનું વજન કરી લેવાનું, એના આધારે આપણને શું ખબર પડી જાય? ઉત્પ્લાવક બળ ખબર પડી જાય. રેડી? તો હવે આર્કિમિડીઝ સિદ્ધાંતની શોધ કેવી રીતે થઈ હતી, બરાબર? એ આપણે સમજીએ. શોધ કઈ રીતે થઈ હતી એ સમજી લઈએ. તો હવે જો કેવું થયું કે આર્કિમિડીઝ છે એ એકવાર એમને નાહવા માટે આપણે તો દોડિયાની અંદર કે એવી રીતે કંઈક શું કહેવાય શાવર હોય એની મદદથી પાણીથી આપણે નાહીએ, બરાબર? પણ એ કેવું કરે વિદેશની અંદર, અહીંયા કેવું હોય આખું ટપ ભરેલો હોય, ટપની અંદર ડૂબકી મારવાની હોય, ટપ આખો ભરેલો, મોટો ટપ એટલે કે ઓલો ટપ નહીં, આપણે નાનો ટપ ના, એ નહીં, મોટો ટપ હોય, એ ટપની અંદર એ ડૂબકી મારે. તો હવે થયું કેવું કે ટપ ભરેલો હતો, ટપની અંદર એમને ડૂબકી મારે. હવે એ શું હોય, આ ઉત્પ્લાવક બળ વિશે બધું એ ગોતતા હતા, રિસર્ચ કરતા હતા. તો એમને અંદર ડૂબકી મારી, તો ડૂબકી અંદર મારી તો બહાર પાણી ઢોળાણું. તો એમને કીધું બહાર પાણી ઢોળાણું તો જેટલું પાણી ઢોળાણું ને એટલું શું હશે? ઉત્પ્લાવક બળ હશે. એ એમને પોતે સિદ્ધાંત આપ્યો, બરાબર? કે જેટલા અંદર ગયા, બરાબર, જેટલા અંદર જે પાણી જેટલું બહાર ઢોળાણું, કારણ કે એમને અંદર જ ગયા તો પાણી બહાર ઢોળાણું, પાણી બહાર ઢોળાણું, તો એમને વિચાર આવ્યો કે ઉત્પ્લાવક બળ છે એ કોના જેટલું હોય છે કે તરલ દ્વારા ખસેડેલા વજન બરાબર હોય છે. એમને આ સિદ્ધાંત આપ્યો, બરાબર? તો આ સિદ્ધાંતનો યુઝ શું? સિદ્ધાંતનો યુઝ શું? બરાબર? તો સિદ્ધાંતનો આપણે યુઝ જોઈ લઈએ. તો એ સિદ્ધાંતનો યુઝ થાય છે સબમરીનમાં. કઈ કઈ જગ્યાનો ઉપયોગ થાય છે, ઉપયોગ જોઈ લઈએ.
ઉપયોગ, તેનો ઉપયોગ સબમરીન, સબમરીન એટલે આપણી જે હોડી હોય એ સબમરીનમાં થાય છે. બીજી કઈ જગ્યાએ? તો કે લેક્ટોમીટર, લેક્ટોમીટર જે આપણું આપણે વાત કરીએ, આપણે શું કે દૂધની શુદ્ધતા માપવા માટે વપરાય લેક્ટોમીટર. અને બીજું આવે હાઇડ્રોમીટર, ઘનતા માપવા માટે, બરાબર? કોઈ પણ વસ્તુની ઘનતા માપવી હોય તો એના માટે વપરાય હાઇડ્રોમીટર. સમજો, ઉત્પ્લાવક બળ છે આપણે ઘનતાના આધારે પણ રિલેટેડ છે. યાદ છે મેં તમને સમજાવ્યું હતું કે ઘનતા કઈ રીતે ઓછી ઘનતાવાળું ઉપર રહે, વધુ ઘનતાવાળું નીચે રહે. તો ઉત્પ્લાવક બળ સેમ એ રીતે જ છે. તો આ જે લેક્ટોમીટર અને હાઇડ્રોમીટર છે એ ઘનતાના બેઝ ઉપર જ ડિપેન્ડ કરે છે, બરાબર? સબમરીનની આપણે વાત કરીએ તો સબમરીનની અંદર કઈ રીતે આર્કિમિડીઝ સિદ્ધાંતનો આપણે યુઝ કરી શકીએ? તો આર્કિમિડીઝ સિદ્ધાંતનો સબમરીનની આપણે કઈ રીતે યુઝ કરીએ આપણે જોઈએ. મને એક વસ્તુ કહો કે આપણને સબમરીનને પાણીની અંદર તરવાની, તરશે ક્યારે? સબમરીન ત્યારે સર તરશે કે જ્યારે છે ને જે સબમરીન છે એ ઉત્પ્લાવક બળ ઉપરની તરફ લાગશે તો સબમરીન તરશે. આ લાસ્ટ થોડુંક લાસ્ટ લેક્ચરને યાદ કરવો પડશે. સમજો, 1 સેકન્ડ. આ પાણી છે, બરાબર? બ્લુ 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 પાણી, આની અંદર શું છે? આ હોડી, બરાબર? હોડી થઈ ગયું. તો હવે આ હોડી તરશે ક્યારે? તરશે ત્યારે સર કે જ્યારે ઉત્પ્લાવક બળ ઉપરની કોઈ પણ વસ્તુ પદાર્થ કરે ત્યારે જ્યારે ઉત્પ્લાવક બળ વધુ હોય. આ પદાર્થ ઉપર બે બળ લાગે, ખબર? ઉપરની તરફ કઈ લાગે? ઉત્પ્લાવક બળ. ઉત્પ્લાવક બળને નીચેની તરફ કયું લાગે? ગુરુત્વાકર્ષણ બળ. ગુરુત્વાકર્ષણ બળ, ઉપરની તરફ ઉત્પ્લાવક બળ, નીચેની તરફ ગુરુત્વાકર્ષણ બળ. તો આ પદાર્થ પર નીચેની તરફ ગુરુત્વાકર્ષણ બળ જો વધુ હશે અને ઉત્પ્લાવક બળ ઓછું હશે તો ડૂબી જશે. ગુરુત્વાકર્ષણ બળ ક્યારે વધુ હોય? એમજી, એમજી મીન્સ આપણું દ્રવ્યમાન અને જી બરાબર ગુરુત્વ પ્રવેગ. જો પદાર્થનું દળ વધારે હશે તો નીચે જતું રહેશે. પણ ઉત્પ્લાવક બળ જો વધુ હશે તો પદાર્થ ઉપર રહેશે, નીચે ડૂબશે નહીં. તો હવે મેન આપણે વસ્તુ શું સમજવાની છે કે આપણે હંમેશા ઉત્પ્લાવક બળને વધારવું પડશે. જો આપણે ઉત્પ્લાવક બળ આપણું વધારી દઈશું તો આપણો જે પદાર્થ છે ડૂબશે નહીં, હોડી આપણે તરશે. કારણ કે હોડી આપણે ડૂબી જાય, હોડી ડૂબી જાય તો બધા માણસ ડૂબી જાય, બરાબર? વસ્તુ લઈ જશે, વસ્તુ ડૂબી જાય, આપણે ખુદ ડૂબી જાય. તો એના માટે ઉત્પ્લાવક બળ વધારવું. હવે ઉત્પ્લાવક બળ વધારવું હોય તો કરવું શું? તો આર્કિમિડીઝ સિદ્ધાંતનો ઉપયોગ કરવાનો. કઈ રીતે? તો આર્કિમિડીઝ સિદ્ધાંત એવું કહે કે ઉત્પ્લાવક બળ એ કોના જેટલું હોય છે? તો કે તરલના વજન બરાબર હોય છે. તો જેટલું તરલ ખસેડાશે એટલું આપણું ઉત્પ્લાવક બળ હશે. તરલ ઓછું ખસેડાનું, તરલ ઓછું ખસેડાનું તો ઉત્પ્લાવક બળ ઓછું, તરલ વધુ ખસેડાનું તો ઉત્પ્લાવક બળ વધુ. તો મારે કંઈક એવું કરવું. હવે જો હોડી પાણીની અંદર પડી તો કંઈક પાણી જગ્યા ખસે જ ને, કારણ કે હોડી અંદર પડી પાણી ખસે. તો મારે કંઈક એવું કરવું પડશે જેથી પાણી વધારે ખસે. પાણી વધારે ખસે તો વજન વધશે પાણીનું, જે કારણ કે વધારે પાણી હશે તો વધારે વજન થશે, વધારે વજન થશે તો ઉત્પ્લાવક બળ વધશે. તો મારે કંઈક હોડીની રચના એવી બનાવવાની કે જેથી હોડી પાણીની અંદર પડે તો એ ભલે એનું વજન, ઓલું શું કહેવાય, દળ ઘણું ના હોય પણ એ જગ્યા ખૂબ રોકવી જોઈએ. ખૂબ જગ્યા રોકશે તો પાણી વધારે ખસશે, પાણી વધારે ખસશે તો પાણી વધારે આવશે, પાણી વધારે આવશે તો શું થશે? એનું વજન વધારે થશે, વજન વધારે થશે તો આપણું ઉત્પ્લાવક બળ વધુ થશે, ઉત્પ્લાવક બળ વધુ થશે તો ઉપર તરશે. ઉત્પ્લાવક બળ વધુ નહીં હોય, ગુરુત્વાકર્ષણ બળ વધુ હશે તો ડૂબી જશે, આપણે ડૂબી જશું. તો મેન આ આર્કિમિડીઝ સિદ્ધાંતનો ઉપયોગ આપણે કરીએ છીએ હોડીની અંદર. ખબર હોડીની અંદર તમે જુઓ, હોડીની અંદર આવું નીચે ખબર ઓલું હોય, ખબર આ રીતે હોય, આવું ત્રિકોણ આકાર જેવું. એ કેમ હોય? કેમ? કારણ કે આ જો અહીંથી શું થાય, આ ધારો તો આ શું થાય, આ બીજું વધારે વજન રોકે ને, સમજો, વધારે પાણી ખસેડે. જો આટલું જોઈએ, આટલું જોઈએ તો જો સમજો હું શું કહેવા માંગુ, આટલું હોય અંદર નાખ્યું તો આટલું જ પાણી થોડુંક ખસેડ્યું, પણ આટલું હશે તો, આટલું હશે તો આવી રીતે તો આ બધું પાણી ખસેડશે ને, આટલું એ પાણી ખસેડશે અને અંદરથી બીજું પાણી ખસેડશે તો પાણી વધારે ખસશે તો શું થશે? વજન વધશે. પાણી વધારે ખસશે તો પાણી વધારે થશે, એનું વજન વધારે થશે, વજન વધારે થશે, ઉત્પ્લાવક બળ વધશે, ઉત્પ્લાવક બળ વધશે તો હોડી ડૂબશે નહીં. તો આપણે આર્કિમિડીઝ સિદ્ધાંતનો એક યુઝ કરવામાં આવે છે સબમરીન બનાવવા માટે. એ જ રીતે લેક્ટોમીટર અને હાઇડ્રોમીટર, હાઇડ્રોમીટર ઘનતા માપવા માટે, લેક્ટોમીટર દૂધની શુદ્ધતા માપવા માટે, આ બંને જગ્યાએ પણ શું થાય છે? આર્કિમિડીઝ સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. રેડી? તો આ તો આપણો આર્કિમિડીઝ સિદ્ધાંત. હવે આના પછી આપણે લાસ્ટ ટોપિક છે સાપેક્ષ ઘનતા, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સાપેક્ષ ઘનતા તેમજ એના જે આપણે બીજા બધા દાખલા જે બાકી છે અમુક જે આપણે ગુરુત્વાકર્ષણ ચેપ્ટરના, એ બધા દાખલાઓ આપણે કવરઅપ કરી લઈશું. તો તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા એ બદલ તમારો thank you, આભાર, આવજો.